નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 8ની તારીખ 6/1/2024ના રોજ જે અંગ્રેજી વિષયની એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક લેવાની છે, તે ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનનો વીડિયો જે છે તે આપણે આ વિડીયાની અંદર, એટલે કે સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓની ઓરિજિનલ પ્રશ્ન બેંક લેવાઈ ચૂકી છે, તે બધી જ એકમ કસોટીઓના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ બંને આપણી આ ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. તેમજ આ અંગ્રેજી વિષયની ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ તમારે જોઈતી હોય તો એની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી મેળવી લેજો. તમારા પરીક્ષા માટે પણ ખૂબ જ ઉપયોગી સાબિત થશે. ચાલો તો શરૂ કરીએ ધોરણ 8ની 6/1/2024ના રોજની અંગ્રેજી વિષયની જે એકમ કસોટી છે તેની ઓરિજિનલ પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશન. હવે અહીંયા તમે જોશો તો શરૂઆતની અંદર સર્વપ્રથમ તમે જોશો તો અહીંયા આપણને પેલું પોએમ આપવામાં આવેલું છે અને આ પોએમ ઉપરથી આપણને કેટલાક પ્રશ્નો પૂછેલા છે. તો આ પોએમને તમારે ધ્યાનપૂર્વક વાંચવાનું છે, સમજવાનું છે. જોઈએ એમના ઉપરથી પહેલો સવાલ, Here the child wants to be a ખાલી જગ્યા. અહીં બાળક જે છે તે શું બનવા માંગે છે? તો જવાબ આવશે અ ટ્રી. ત્યાર પછી બીજો સવાલ, What does the child not want to be? એટલે કે બાળક છે તે શું બનવા માંગતો નથી? The child not want to be a scientist and a news reader. ત્યાર પછી ત્રીજું, A person who researches and experiments in the field of science is called. તો જવાબ આવશે સાયન્ટિસ્ટ. ચોથું, Who says you can't be that? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ બી, પેરેન્ટ. કોણ એવું કહે છે કે તમારાથી ન થાય? પાંચમું, Why does the poet want to be a tree? Poet જે છે તેને શા માટે ટ્રી એટલે કે વૃક્ષ બનવું છે? તો જવાબ આવશે The poet wants to be a tree because he wanted to be free. તેને મુક્ત રહેવું છે એટલા માટે તેને વૃક્ષ બનવું છે. ચાલો, ત્યાર પછી બીજું પોએમ આપણને આપેલું છે જે ધ્યાનપૂર્વક વાંચવાનું છે, સમજવાનું છે. પોએમનો બીજો પેરેગ્રાફ અને એના ઉપરથી અહીંયા આપણને પ્રશ્ન પૂછેલા છે. પહેલો સવાલ, Here the children wants to be. અહીંયા બાળક શું બનવા માંગે છે? તો જવાબ આવશે the ocean. બીજું, What does the child not want to be? બાળક શું નથી બનવા માંગતું? The child not want to be a dancer, a lawyer, a pilot or a doctor. ત્યાર પછી ત્રીજો સવાલ, A person who cures disease and gives medical treatment is called ખાલી જગ્યા. એટલે કે વ્યક્તિઓ કે જે દવાઓ આપે છે અને ટ્રીટમેન્ટ કરે છે તેને શું કહેવામાં આવે છે? તો જવાબ આવશે અ ડૉક્ટર. ચોથું, Who says you can't be that? કોણ એવું કહે છે કે તમે ન કરી શકો? તો જવાબ આવશે વિકલ્પ બી, પેરેન્ટ્સ. પાંચમું, Why does the poet want to be the ocean? તો જવાબ આવશે The poet wants to be the ocean because he want to huge whales will in swim in me. કારણ કે વિશાળ માછલીઓ તેનામાં તરી શકે તેવો દરિયો, એવો ઓશન તે બનવા માંગે છે.
ત્યાર પછી છે ત્રીજું પેરેગ્રાફ આપણને આપેલો છે, ત્રીજી પંક્તિ આપેલી છે, એના ઉપરથી જોઈએ સરસ મજાના ક્વેશ્ચન્સ અને તેમના આન્સર. પહેલો, Here the children wants to be. અહીંયા બાળક શું બનવા માંગે છે? The range of mountain, પર્વતોની હારમાળા. What does the child not want to be? બાળક શું નથી બનવા માંગતો? The child does not want to be a DJ, a computer programmer, musicians or a beauticians. ત્રીજું, A person who plays a musical instrument or visited music is called. તો જવાબ આવશે મ્યુઝિશિયન. ચોથું, Who says you can't be that? કોણ એવું કહે છે કે તમે ન કરી શકો? તો જવાબ આવશે વિકલ્પ બી, પેરેન્ટ્સ. પાંચમું, Why does the poet want to be a range of mountain? તો જવાબ આવશે The poet wants to be a range of mountain because he wants to be a full of valley and fountain, કારણ કે તેનામાં પૂરેપૂરી ખીણો અને ઝરણાઓ તે ભરેલા હોવા જોઈએ. ચાલો, ત્યાર પછી ચોથો આપણને પંક્તિ આપવામાં આવેલી છે અને આ જે પંક્તિ છે તેના ઉપરથી જોઈએ કેટલાક પ્રશ્ન અને તેમના ઉત્તરો. એમાં પહેલો સવાલ, What does the dog share with the poet? એટલે કે કૂતરો જે છે તે કવિ સાથે, લેખક સાથે શું શેર કરે છે? The dog shares with the poet the things he find. When does the dog sleep? કૂતરો ક્યારે સૂઈ જાય છે? The dog sleep when the poet went to the sleep. ત્રીજું, Where do the poet and the dog go? તો poet and the dog go for a walk. Write a pair of rhyming word. ટોકનું થશે વોક અને શોરનું થશે નો. લિસન ઇયર, તો સી તો આઈ. ચાલો, ત્યાર પછી પાંચમો પેરેગ્રાફ આપણને આપેલો છે, જે ધ્યાનપૂર્વક તમારે વાંચવાનો છે, સમજવાનો છે. જોઈએ એમના ઉપરથી પહેલો સવાલ, Who gave a rupee to the poet? તો Mrs Sweety gave a rupee to the poet. બીજું, The flower was dead to. તો જવાબ આવશે I bought some thread. Where did the poet go? તો જવાબ આવશે The poet went to the city. ચોથું, Write a pair of rhyming word. સિટીનું થશે સ્વીટી અને થીનનું થશે પિન, થ્રેડનું થશે થીન અને ટોફીનું થશે સોર. મિત્રો, તારીખ 4/1/2024ના રોજની ધોરણ 8ની અંગ્રેજી વિષયની જે ઓરિજિનલ પ્રશ્ન બેંકનું સોલ્યુશન છે તેની પીડીએફ જો તમારે જોઈતી હોય તો લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, અથવા તો વોટ્સઅપ નંબર ઉપર જો તમારે જોઈતી હોય તો અહીંયા તમને નંબર પણ આપેલો છે. ખૂબ જ ઓછી કિંમત ઉપર, ખૂબ નજીવી કિંમત ઉપર, માત્ર એક ચોકલેટની કિંમત ઉપર તમે આ પીડીએફ મેળવી શકો છો અને આ પીડીએફ જે છે તમારા વાર્ષિક પરીક્ષા માટે પણ તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. તો અવશ્ય દરેક વિદ્યાર્થી મિત્રોએ આ જે પીડીએફ છે તે મેળવી લેવી. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, અહીંયા આપણને કહ્યું છે કે Unscramble the given words and write them again. અહીંયા છે CROUT, એટલે કે એને આપણે ક્રમની અંદર ગોઠવીએ તો બનશે કોર્ટ, COURT, court એટલે દરબાર. ત્યાર પછીનો બીજો જે વર્ડ છે તે બનશે કિંગડમ, કિંગડમ એટલે કે રાજ્ય. ત્યાર પછી છે ક્યુ, ક્યુ એટલે કે કતાર. ત્યાર પછી છે ઇલનેસ, ઇલનેસ એટલે કે બીમારી. ત્યાર પછી છે હેવન, HEAVEN, heaven એટલે કે સ્વર્ગ. ચાલો, ત્યાર પછી આપણે બીજું જોઈએ તો અહીંયા આપણને જે આપ્યું છે MGEATYSY, તો એ બનશે મેજેસ્ટી, એટલે કે MAJESTY, majesty. ત્યાર પછી અહીંયા તમને આપેલું છે બ્રેડ, જે બનશે ખરેખર બિયર્ડ, BEARD, beard. ત્યાર પછીનો જે શબ્દ છે POLPEE, તો એ બનશે પીપલ. ત્યાર પછી SFAFT, તો એ બનશે સ્ટાફ, STAFF. ત્યાર પછી HIAR, તો અહીંયા બનશે HAIR, hair.
ત્યાર પછી ત્રીજું છે VALLGIER, તો અહીંયા બનશે village, VILLAGE village. ત્યાર પછી છે COWRD, તો ક્રાઉડ. ત્યાર પછી HLOY, તો હોલી. PUCLK, તો પ્લક અને સર્વિસ, તો SERVICE service. ચાલો, ત્યાર પછી ચોથું, ચોથામાં અહીંયા તમે જોશો તો રાઈસ, તો RICE rice. ત્યાર પછી બીજું જે છે તે છે સાયલન્સ. ત્રીજું જે છે તે ડિવાઇન. ચોથું જે છે તે SAC કે સેક. પાંચમું જે છે તે ટ્રમ્પેટ્સ. ત્યાર પછી પાંચમું જે છે તો એની અંદર પહેલું આવશે મિનિસ્ટર્સ, ત્યાર પછી છે ગ્રેટ, ત્યાર પછી છે ઓફર, ત્યાર પછી છે ક્લોઝ અને ત્યાર પછી છે સ્ક્રીન. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ ક્વેશ્ચન નંબર 3. અહીંયા કહ્યું છે કે classify the sentences into the can and can not. Can અને કેન નોટની અંદર અહીંયા જે પેરેગ્રાફ આપણને આપેલો છે એના જે પેરેગ્રાફ છે એને આપણે ક્લાસિફાય કરવાના છે. કેનવાળા સેન્ટેન્સ આપણે પ્રથમ ખાનામાં લખીશું અને કેન નોટવાળા બીજા ખાનામાં. તો સર્વપ્રથમ તો અહીંયા જે પેરેગ્રાફ આપેલો છે એમાંથી કેનવાળા સેન્ટેન્સ આપણે લખી લઈએ. તો જો, I can do my things, I can speak Hindi and Gujarati, I can speak a little bit of English, I run fast. તો આ બધા તમે જોશો તો કેનવાળા છે, પણ કાન્ટવાળા આ રીતે બનશે: I can't speak Sanskrit, I can't play football. ચાલો, ત્યાર પછી બીજું આપણે જોઈએ તો એમાં કેનવાળા જે છે તે સેન્ટેન્સીસ જોઈએ આ પેરેગ્રાફ ઉપરથી. તો I can check a patient, I can give a injection, I can cure them. Can નોટવાળા તો I can not operate them અને I can not take a stitches. ચાલો, ત્યાર પછી ત્રીજો પેરેગ્રાફ આપણને આપેલો છે, એમાં કેનવાળા સેન્ટેન્સીસ આવશે: Monkey can climb tree, monkeys can jump from trees to the tree so fast, monkeys can give a birth. એવી રીતે કેન નોટવાળા છે તો એમાં આવશે મંકીઝ can not swim અને મંકી can not roar. ત્યાર પછી ચોથો પેરેગ્રાફ આપણને આપેલો છે, એમાં કેનવાળા કયા કયા આવશે? તો કે Jeevan can walk on a rope, Jeevan can ride a monocycle, Jeevan can perform on a high swing, Jeevan can not ride a horse, Jeevan can't jump from a fire ring. ત્યાર પછી પાંચમું છે તો અહીંયા can send can ને can નોટવાળા, એમાં કેનવાળા આવશે Karan and Thomas can play chess, Karan and Thomas can dance, they can play together, they can help each other. Can નોટવાળા તો they can not fight with each other, they can not cheat each other. ત્યાર પછી question number 4, fill in the blanks using the appropriate word given in the bracket. અહીંયા કૌંસની અંદર જે શબ્દો આપેલા છે એનો ઉપયોગ કરી અને આ ખાલી જગ્યાઓ તમારે પૂરવાની છે. તો જો can, may, must, should, should ને should not આપણને આપેલા છે. તો પહેલું, ઓલ ઓફ અસ ખાલી જગ્યા ઓબે the rules, તો જવાબ આવશે મસ્ટ. આપણે નિયમોનું પાલન કરવું જ જોઈએ એટલે મસ્ટ. બીજું, you have a fever, તાવ આવે છે, યુ ખાલી જગ્યા ગો ટુ બેડ, તો you should go to bed. ત્રીજું, ખાલી જગ્યા I come in sir, તો અહીંયા જવાબ આવશે may, may I come in sir. ચોથું, યુ ખાલી જગ્યા be late for your school, તો you should not be late for your school. પાંચમું, ખાલી જગ્યા you catch a butterfly, તો જવાબ આવશે can, can you catch a butterfly.
ચાલો, ત્યાર પછી બીજું, The bus is about leave. બસ જવામાં છે. We should walk fast to catch the bus. તો we should walk fast, આપણે ઝડપથી ચાલવું જોઈએ, અહીંયા સૂચન છે. I am thirsty. હું તરસ્યો છું. Can you give me some water? શું તમે મને થોડું પાણી આપશો? તો અહીંયા જવાબ આવશે કેન. ત્રીજું, We must stand while the national anthem is being sung. તો અહીંયા જવાબ આવશે મસ્ટ. ચોથું, યુ ખાલી જગ્યા go to bed too late. તો જવાબ આવશે should not. અને પાંચમું, I have broken this glass. My mother may scold me. તો અહીંયા આવશે My mother may scold me. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ ત્રીજું, We should plant trees along the road. તો અહીંયા આવશે શુડ. બીજું, ખાલી જગ્યા God give you a long life. તો મે. ત્રીજું, વી ખાલી જગ્યા not cut trees. તો જવાબ આવશે must. We must not cut trees. ચોથું, ખાલી જગ્યા you open the window please. તો જવાબ આવશે can. Can you open the window please? પાંચમું, આઈ ખાલી જગ્યા complete my project today. તો I must complete my project today. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ ચોથું, યુ ખાલી જગ્યા clean your teeth every day. તો મસ્ટ. You ખાલી જગ્યા remain silent when the teacher is not in the classroom. તો શુડ, એટલે કે તમારે શિક્ષક ક્લાસમાં ન હોય ત્યારે શાંતિ જાળવવી જોઈએ. We should visit the zoo next Sunday. તો અહીંયા આવશે શુડ, ભવિષ્યની શક્યતા. ખાલી જગ્યા you do me a favour. તો અહીંયા આવશે can. Can you do me a favour? પાંચમું, Children should not disobey their parents and teacher. તો અહીંયા આવશે should not, એટલે કે બાળકોએ તેના માતા પિતાનું ઉલ્લંઘન, આજ્ઞાનું ઉલ્લંઘન કરવું જોઈએ નહીં. ત્યાર પછી પાંચમું, યુ ખાલી જગ્યા study if you want pass the exam. તો અહીંયા આવશે મસ્ટ. You must study. તમારે ફરજિયાતપણે અભ્યાસ કરવો જ જોઈએ જો પાસ થવું હોય તો. બીજું, I see the ticket please. May I see the ticket please? તો અહીંયા આવશે મે. ત્રીજું, When you are playing on the ground, you ખાલી જગ્યા follow your coach instruction. તો જવાબ આવશે શુડ. આઈ ખાલી જગ્યા સ્વિમ. તો I can swim. Student should not bring money to the school. Student should not bring money to the school. તો અહીંયા આવશે જવાબમાં should not. મિત્રો, તારીખ 4/1/2024ના રોજની ધોરણ 8ની અંગ્રેજી વિષયની ઓરિજિનલ એકમ કસોટીની જે ઓરિજિનલ પ્રશ્ન બેંકનું જે સંપૂર્ણ સોલ્યુશન છે તેની પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂકી છે. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી પીડીએફ મેળવી લેજો. પીડીએફ વોટ્સઅપ ઉપર મેળવવી હોય તો અહીંયા તમને નંબર આપવામાં આવેલો છે. નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને પીડીએફ મેળવી શકો છો. પીડીએફની કિંમત આપણે માત્ર નજીવી રાખેલી છે, બહુ ઓછી કિંમત રાખેલી છે, જેથી કરીને દરેક વિદ્યાર્થીઓ આ પીડીએફ જે છે તે પરચેસ કરી શકે અને તેનો લાભ લઈ શકે, પરીક્ષાની અંદર સારામાં સારા માર્ક્સ તેઓ પ્રાપ્ત કરી શકે. ત્યાર પછી છે ક્વેશ્ચન નંબર 5. અહીંયા કહ્યું છે કે Write a paragraph with the help of given word in about 10 sentences. એમાં પહેલું છે my dream અથવા તો એમ્બિશન, એટલે કે મારું સ્વપ્ન. તો આ જે છે તે નિબંધ, આ જે એસે છે તે આપણે આ પ્રમાણે લખી શકીએ. A person has a some goal in life which he wants to achieve. The goal of my life is to become a doctor so that I can treat a people and save their lives. By becoming a doctor, I am not only to earn money, but I want to help people. I want to provide a free treatment to the poor and helpless. After God are doctor who can give a left and I can and I also want to earn merit by helping people by becoming a doctor. I want to open hospital in my village by becoming a doctor, for which I am also working hard. As a doctor, I will treat my patient well and treat them with a smile so that their coverage gives growing and does not disappoint. By becoming a doctor, I will also bring awareness to people about hygiene and first aid. I want to serve the country by becoming a rational, a sensitive and skilled doctor, and this is the goal of my life. ચાલો, ત્યાર પછી આપણે તેનાલી રામન વિશે આપણે અહીંયા એસે લખવાનો છે. તો Tenali Raman was a great poet and scholar of Telugu language. He was a special adviser in the court of Vijayanagar King Krishna Devaraya. He was born in a village called Tenala, located at what is now the Andhra Pradesh region. His birth name was Galpati Ramkrishna. His father died when he was a child. He did not receive any formal education during his childhood but became a great scholar due to his thirst for knowledge. He was popular all over the country for his wit and brilliance. Stories about Tenali Raman and his practical jokes are very famous all over the country. All the stories of Tenali Raman tell us about his relation with the king. He is a wisdom and his problem solving capabilities. Tenali Raman stories makes excellent bedtime choice for children. I teach them a great moral that they remember throughout their lifetime. ત્યાર પછી છે my favourite pet animal વિશેનો એસે. તો અહીંયા આપણને જે ક્લુ આપેલા છે એના ઉપરથી આપણે આ રીતે લખી શકીએ: My favourite pet animal is a playful and loyal dog. I love dog because of their friendly nature. I name my dog Buddy because it is not just a pet, it is like having a true friend by my side. Buddy has a shiny coat of brown fur, floppy ears, and a wagging tail that expresses pure happiness. We share a strong bond. A Buddy is always excited to see me. We enjoy a long walks and play a fetch together in the park. Taking care of Buddy is involves of feeding him regularly walks and ensure he stays healthy and happy. Training Buddy has been a fun experience teaching him command like a sit, stay, and shake hands. The unconditional love and support Buddy provides a create countless memorable moments from his <coughs> playful antics to the warm greetings he gives me a very day. Buddy holds a special place in my life, making it brighter and more joyful. ત્યાર પછી ચોથો આપણને એસે આપેલો છે વિઝિટ ટુ ઝૂ. તો I last Sunday I visit the zoo with my friend. We bought tickets and went first. We saw the lovely deer. They were running around in the field. Then we went to cages where the Monkeys and the gorillas were kept. The monkeys were jumping all over the cage. The gorillas were sitting quietly. We also saw a rabbit, lion, tiger, zebras and giraffe. The bears were sitting quietly in their cages. We also saw many birds like a peacock, parrots and ostrich. There were a snakes and the crocodile too. We enjoy our visit to the zoo. અને ત્યાર પછી આપણને આપેલું છે my dream city. તો અહીંયા ક્લુ આપણને આપેલા છે, એના ઉપરથી આ પ્રમાણે આપણે એસે લખી શકીએ. In my dream city, imagine a tall building that touch the sky. There are beautiful gardens with a colorful flowers where butterflies dance around. Hospitals in my dream city have all the new machines to help people feel better, and there are schools and colleges where friends learn and play together. We also have a big city hall where important people make decisions to keep everyone happy. In a special library, I can read lots of interesting books and learn new things. My dream city has a many different regions place where people can play and share their beliefs. To go around, we have buses and trains that take us everywhere. So there is no need too much traffic. I love going to shopping malls with my family. And we even have a big airport where airplanes fly high in the sky, taking a people on a exciting adventures. My dream city is a happy place with a lots of fun and exciting things to do. મિત્રો, ફરીવાર મળીશું આપણે એક નવી એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, અત્યાર સુધીની જેટલી પણ પ્રશ્ન બેંક લેવાય છે તે બધી જ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ બંને આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂક્યા છે, આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે, જેનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો.